એક બાજુ ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી છે, બીજી બાજુ ગુજરાત કોંગ્રેસને દરરોજ ચારસો ચાળીસ વોટના ઝટકા મળી રહ્યા છે. પણ એ બધાની વચ્ચે જે ધારાસભ્યો એવું કહી રહ્યા છે પોતાના ઇન્ટરવ્યૂમાં સતત કે મારી તો ગેરંટી છે કે પૃથ્વી આમથી તેમ ફરી જાય પણ હું અહીંયા જ રહેવાનો છું, એમની સાથે વાત કરવી છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આપણી સાથે છે. જિગ્નેશભાઈ, આપનું સ્વાગત છે.
એકચ્યુઅલી આ તો તમે મીડિયાના મિત્રો આવું પૂછતા હોજો, બાકી મારામાં તો એવું છે કે મારે કહેવાની સ્પષ્ટતા કરવાની જરૂર બી નથી. પણ સંવાદમાં આગળ વધીએ પહેલાં આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, એટલે સૌથી પહેલાં તમને અને ગુજરાતની બહેનો માતાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ.
Thank you so much. હવે અંદર પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી હતી જયરામ રમેશની, ન્યાય યાત્રાનો બેઝ એ સમજાવી રહ્યા હતા. એ સમજીને બહાર આવી એટલે પહેલો પ્રશ્ન મનમાં એ થયો કે કોંગ્રેસ સતત ગેરંટી આપે છે, પણ કોંગ્રેસની કોણ ગેરંટી લેશે? એના નેતાઓની ગેરંટી કોણ લેશે? કયા આધાર પર જનતા એવું માને કે અમે જેને ચૂંટીને મોકલીશું એ કાલે કમલમમાં નહીં જોવા મળે?
સારું અને આશ્વાસન લઈ શકાય એવું ફેક્ટર, પરિબળ એ છે કે કોંગ્રેસના જે ચાલીસ ટકા મતદારો છે એ લગભગ અકબંધ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દરેકે દરેક જિલ્લામાં, દરેકે દરેક તાલુકામાં અકબંધ છે. જે કોમ્પ્રોમાઇઝડ હતા, જે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, એવા કેટલાક મુઠ્ઠીભર માણસો જતા રહ્યા છે, પણ કોંગ્રેસની કેડર, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસનો વોટર અકબંધ છે. આનો સરવાળો કરી વધારે મજબૂતીથી આગળ વધીશું.
ન્યાય યાત્રાથી શું અપેક્ષા છે તમને જે પટ્ટામાં આગળ વધી રહી છે? એટલે આપણે દાહોદથી છેક નીચે ઉમરગામ સુધીનો પટ્ટો જોઈએ તો
ન્યાય ન્યાય યાત્રામાં મારી મારી પોતાની કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અને ભારતવાસી તરીકે અપેક્ષા એ છે કે સાચા પ્રાણ પ્રશ્નોની વાત થાય. અને અત્યારે આપણે દાહોદથી નીકળ્યા છીએ અને સતત મીડિયાના મિત્રો સાથે વાત કરી રહ્યું છું, તમારી સાથે પણ શેર કરું. આ એ દાહોદ છે, આ એ ઝાલોદ છે જેણે ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું છે, તમારો સ્ટુડિયો બાંધ્યો છે, મારું ઘર બાંધ્યું છે. ગુજરાતના તમામ mall, multiplex, tower, shopping centre, આ રોડ રસ્તા, ફ્લાયઓવર જે પણ જોઈએ છે એ બધાના મૂળમાં અહીંના આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે. અનફોર્ચ્યુનેટલી ગુજરાતની જનતાને પણ એની જે વેલ્યુ હોવી જોઈએ એ નથી. અને એના કારણે જે માણસ મુકેશ અંબાણી સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહે છે, પણ જે મુંબઈના કડિયા મજૂરના પરસેવાથી બિલ્ડિંગ બનાવ્યું એ મુંબઈની સડકો પર નગ્ન અવસ્થામાં પડ્યો છે. એટલે અહીંના આદિવાસી ભાઈઓના પ્રાણ પ્રશ્નોની વાત થાય. અહીંયા Forest Rights Act Congress party બનાવ્યો, એનું ઇમ્પ્લિમેન્ટેશનના પ્રશ્નો બહુ ગંભીર છે. પેસાનો કાયદો તો એટલો બધો મજબૂત કે ગ્રામ સમિતિ નક્કી કરશે, મંત્રી અને કલેક્ટર પણ નહીં, કે એમના ગામમાં શું થવું જોઈએ. એ કાયદાનું પણ અમલીકરણ નથી. માઇગ્રેશન ભયંકર છે. મનરેગામાં હ્યુજ સ્કેમ ચાલી રહ્યું છે. એટલે જે માણસોએ મનરેગામાં કામ નથી કર્યું એ બધાની હાજરી પત્રકમાં એન્ટ્રી પડે, એમના નામના પેમેન્ટ થઈ જાય અને બધા સરકારી કર્મચારીઓનું કોન્ટ્રાક્ટરો બધા ખાઈ જાય. એટલે આ બધા પ્રાણ પ્રશ્નોની વાત આખી યાત્રામાં થઈ રહી છે. અનેક લોકો આદિવાસી સમાજને પણ મળવા આવે છે, આ બધા પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છે. એટલે બેસિકલી ન્યાય જોડો, ભારત જોડો ન્યાય યાત્રાના બહાને ગુજરાતના અને દેશની જનતાના જે પણ સળગતા પ્રશ્નો છે એની વાત થાય એ પોતે જ એક બહુ પોઝિટિવ વસ્તુ છે.
શું એ સળગતા પ્રશ્નો તમે એવું માનો છો કે જાતિની આજુબાજુ અથવા જાતિના આધાર પર છે? કેમ કે રાહુલ ગાંધીનું પહેલા દિવસથી લઈને અત્યાર સુધી જેટલા પણ ભાષણ આવ્યા, જેટલી સ્પીચ આવી, એમાં એમનો બેઝ એ છે કે જાતિગત જનગણના કરાવો, એક્સરે છે, એના પરથી જ ખબર પડે.
એ ત્રણ મુદ્દા ઉપર ફોકસ કરી રહ્યા છે: બેરોજગારી, મોંઘવારી અને કાસ્ટ સેન્સસ. અને ત્રણે ત્રણ મુદ્દા ઉપર સાતત્યપૂર્વક બોલી રહ્યા છે. એટલે મણિપુરમાં પણ આ મુદ્દે બોલ્યા હશે અને મહારાષ્ટ્રમાં યાત્રા પૂરી થશે તો પણ આ મુદ્દે બોલશે. ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી કરવી એ કોઈ રોકેટ સાયન્સ નથી, તો એ નથી જ થઈ રહ્યું ગુજરાતમાં અને દેશમાં બધે. અને માનનીય પ્રધાનમંત્રી જે દર વર્ષે બે કરોડ રોજગારનું વચન આપેલું, એ હિસાબે તો વીસ કરોડ વીસ કરોડ રોજગાર તો નહીં જ મળ્યા, પણ સેન્ટર ફોર મોનિટરિંગ ઇન્ડિયન ઇકોનોમીના સ્ટડી પ્રમાણે છ કરોડના રોજગાર છીનવાઈ ગયા. એટલે રોજગારીના પ્રશ્નો પર વાત થવી જ જોઈએ અને બેરોજગારીની સાથે સાથે મોંઘવારી પણ ભયંકર પ્રશ્ન છે. કાસ્ટ સેન્સસનો સવાલ પર્ટિક્યુલરલી મારી દ્રષ્ટિએ એટલા માટે મહત્વનો છે કે જાતિની વાત કેમ થાય છે? કે આ દેશમાં જાતિ વ્યવસ્થા છે. જાતિ વ્યવસ્થા ના હોત તો જાતિની વાત ના થતી હોત, અનટચેબિલિટી ના હોત, સફાઈ કામદાર ગટરમાં ના મરતો હોત, ઘોડે ચડવા બદલ દલિત સમાજના વ્યક્તિને ઘોડા પરથી ઉતારી દેવામાં ના આવતો હોત, ગોગલ્સ પહેરવા બદલ એને માર ના પડતી હોત, તો જાતિના પ્રશ્નની ચર્ચા ના થાત. અને મહત્વની વસ્તુ એ છે કે જાતિના પ્રશ્નની વાત કરીને કહેવા શું માગે છે રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટીના અમે લોકો એ કહેવા માગીએ છીએ કે દલિત, આદિવાસી, ઓબીસી એ ભારત ભૂમિનો લગભગ સિત્તેર પંચોતેર ટકા જન સમુદાય છે. હવે આ સમુદાયને મળ્યું શું છે? આરક્ષણ. એટલે કેક ઉપર ચોટેલી પેલી લાલ રંગની તૂટી ફૂટી બતાવીને કેક કોની જોડે છે ત્રણ હજાર વર્ષથી એની કોઈ વાત કરવા માંગતું નથી. અમે હવે કેકની પણ વાત કરવા માંગીએ છીએ. એટલે દલિત, આદિવાસી, ઓબીસી સમાજની જનસંખ્યા ખબર પડે કે બોતેર ટકા છે કે બ્યાસી ટકા છે કે અડસઠ ટકા છે. એટલે સવાલ પૂછીએ તો પછી ભારતની જેટલી પણ જમીન છે એ પંચોતેર ટકા લોકોને વહેંચી દો. ભારતના ટેન્ડર એ લોકોને મળે, કોન્ટ્રાક્ટ મળે, માઇનિંગની લીઝો મળે, પેટ્રોલ પંપો મળે, ગેસની એજન્સી મળે, ન્યાયતંત્રમાં લોકો હોય. એટલે જે પીસ ઓફ કેક છે, કેકનો જે ટુકડો છે એની સમાન વહેંચણી થાય એ દિશામાં મહત્વનું કદમ છે.
તમે શરૂઆત વિમેન્સ ડેથી કરી, એટલે કે જેની ગણતરી તો આપણી સામે જ છે કે પચાસ ટકા હિસ્સેદારી તો મહિલાઓની પણ છે. તમે
હું તો માનું છું કે એમાં પચાસ, પંચાવન, સાહીઠ ટકા અનામત હોવી જોઈએ. એમાં કદાચ મારી પાર્ટીના પુરુષ મિત્રોને પણ નહીં ગમે, હું એની ચિંતા નથી કરતો, કેમ કે તેત્રીસ ટકા અનામતની આપણે વાત કરીએ છીએ, પણ ઐતિહાસિક જે અન્યાય છે, દસ હજાર વર્ષથી જે પિતૃસત્તાક, પુરુષવાદી, મર્દવાદી સોચવાળી સમાજ વ્યવસ્થા બની, જેમાં જિગ્નેશ મેવાણી પણ ગમે તેટલી લિબરલ વાત કરે, એમના ઘરમાં બી ટોયલેટમાં ફિનાઇલ મારી માં કે ભાભી જ નાખતી હશે, બરાબર? એટલે બધા જ પુરુષોને આ વસ્તુ કડવી લાગે એવી છે, પણ હું માનું છું કે આ દસ હજાર વર્ષનું પુરુષવાદી વ્યવસ્થાએ જે મહિલાઓનું શોષણ કર્યું છે અને એમના ભાગની કેક પણ પોતાની જોડે રાખી છે, એનું વળતર ચૂકવવાના ભાગરૂપે પણ આનામાં તેત્રીસ ટકાની તેતાળીસ ત્રેપન ટકા થવી જોઈએ, હું તો એવું માનું છું.
નહીં, એટલે પણ એ પીસ ઓફ કેક છે એ પચાસ ટકા આપવાની તો વાત દૂર, એટલે જેમ કે પ્રધાનમંત્રી જાહેરાત કરે તો કે સિલિન્ડરમાં સો રૂપિયા ઓછા કરી નાખીશું, એ મહિલા દિવસની ભેટ. બાકીના લોકો જાહેર કરે તો કે સાયકલ આપીશું, સ્કૂટી આપીશું.
એમાં મારા બધા એમાં એમાં બધા આરોપી છે.
એની
Jamawatના માધ્યમથી તમામ દર્શક મિત્રોને કહું છું, એમાં આ દેશ અને દુનિયાના બધા જ પુરુષો એમાં આરોપી બને છે અને એનો હું બહુ પ્રમાણિકતાપૂર્વક સ્વીકાર કરું છું અને બહુ જેન્યુઇનલી એવું માનું છું કે જેમ જાતિ વ્યવસ્થા ખતમ થવી જોઈએ એમ પુરુષવાદી મર્દવાદી સોચવાળી વ્યવસ્થા પણ ખતમ થવી જોઈએ. કેમ કે ધારો કે તમારું માઇક છે, એનું ઉત્પાદન જે જગ્યાએ થયું, કે આ શર્ટ જે જગ્યાએ બન્યો, કે આ કારનું ઉત્પાદન જે જગ્યાએ થયું, કે જે કેમેરામેન તમારો ઓપરેટ કરી છે કેમેરો જે જગ્યાએ બન્યો, આવી દેશ અને દુનિયામાં સો વસ્તુનું ઉત્પાદન થાય તો એમાં પંચાવન ટકા જેટલું શ્રમ મહિલાઓ કરે છે. પણ એ ચીજ વસ્તુની માલિકીની વાત આવે તો સ્ત્રીઓની માલિકી ફક્ત ત્રણ ટકા. એટલે આ બહુ ઘોર અન્યાય છે. જેમ જાતિ જનગણનાના પછી ખબર પડે કે કેકના ટુકડા ક્યાં ક્યાં પડ્યા છે, એમ આ ટુકડો બહુ ક્લિયર છે કે બધો પુરુષો જોડે પડ્યો છે. એટલે એટલે હું તો એવું માનું છું કે જાતિ જનગણના બાદ ટેન્ડર કોને મળવા જોઈએ, કોન્ટ્રાક્ટ કોને મળવા જોઈએ, ન્યાયતંત્રમાં કોની સ્પેસ હોવી જોઈએ, એમાં મહિલાઓની પણ ભાગીદારી હોવી જોઈએ. જેમ કે ગુજરાતમાં બી યોજના છે કે સરકારી પડતર જમીન દલિત, આદિવાસી, ઓબીસી અને એક્સ આર્મી મેનને ફાળવી શકાય. હું રેવન્યુ મિનિસ્ટર હોઉં તેમાંની સિત્તેર પંચોતેર ટકા જમીન બધી બહેનોના નામે કરું. તો આ દિશામાં આપણે ડેફિનેટલી વિચારવું જોઈએ.
ઓકે, એક પ્રશ્ન આમાં એ પણ છે કે આખું ગમે તેટલી ન્યાય અને બધી વાતો થાય, એનો અલ્ટિમેટ આશય છે લોકસભાની ચૂંટણીમાં, કેમ કે છેલ્લે સત્તા જ માધ્યમ હોય છે. કોઈ પણ તમારે કશું એક્ઝિક્યુટ કરવું છે તો પાવર વગર નથી કરી શકતા.
ને એમાં બે વસ્તુ છે, એમાં બે વસ્તુ છે. એમાં હું ઓલવેઝ આ બાબતે મારી બહુ ક્લેરિટી છે કે ધારો કે કોઈક માણસ જીવનમાં એવું નક્કી કરે કે મારે આદિવાસી સમાજના ભાઈઓના પ્રશ્નોને વાચા આપવા માટે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનવું છે કે એમએલએ બનવું છે, અને ત્યાં જઈને ખૂબ સરસ એમના પ્રશ્નોની રજૂઆત કરે, મુખર બનીને બોલે, ધાખડ ભાષામાં બોલે, એક સરસ યોગદાન છે. સોશિયલ જસ્ટિસ ડિપાર્ટમેન્ટમાં મંત્રી બને, એક યોગદાન છે. પણ ધારો કે કોઈ માણસ એવું નક્કી કરે કે મારે મારે જિંદગીના વીસ વર્ષ અસ્પૃશ્યતાની નાબૂદી કરવી છે, તાલુકા ડેલિગેટ પણ નથી બનવું, તો શું એ યોગદાનની આપણે ચોકડી મારીશું? ના. ખાલી કોઈ એક માણસ વહેમો અને અંધશ્રદ્ધામાં ભરાયેલા વર્ગને એમાંથી મુક્ત કરે, બરાબર, કે ભાઈ હાથમાં મસળવાથી કેમિકલ લાગેલા હોય તો કંકુ જેવો પદાર્થ નીકળે.
નહીં, પણ એણે પોલિટિકલ પાર્ટીમાં શું કામ રહેવું જોઈએ? જેમ અર્જુન મોઢવાડિયાએ જતા જતા કહ્યું કે એનજીઓ થઈ ગઈ છે કોંગ્રેસ.
ના, બંને એ જ ના, એટલા માટે તો પછી તો પછી ગાંધીજી અનટચેબિલિટી નાબૂદીની કેમ્પેન કેમ કરતા હતા? એ રચનાત્મક કામોમાં કેમ હતા? ડૉક્ટર આંબેડકર પણ પોતાની પાર્ટી બનાવી હતી અને મહાણનો સત્યાગ્રહ પણ કરતા હતા. કેમ કે સ્ત્રીઓની મુક્તિની વાત, દલિત, આદિવાસી, ઓબીસી જેવા વંચિત વર્ગોની મુક્તિની વાત, શ્રમજીવી વર્ગની મુક્તિની વાત, વહેમો અંધશ્રદ્ધામાંથી મુક્ત થવું, આજે સામાજિક ક્રાંતિ કરવાની છે. એ તો ભારતની પરંપરા રહી છે. આ એ દેશ છે જેણે નરસિંહ મહેતા આપ્યા, આ એ દેશ છે જેણે કબીર અને રવિદાસને નાનક ને જ્ઞાનદેવ, નામદેવ, તુકારામ, સુફી સંતો આપ્યા. આ રામાસ્વામી પેરિયાર, જ્યોતિબા ફૂલે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભૂમિ છે. એટલે આ ફ્લાયઓવર જે આપણે આંખ સામે દેખાય છે એ બની જાય, પણ ફ્લાયઓવર પર ચાલનારા દલિત સમાજના કોઈ વ્યક્તિને કોઈ કે ચલે ગોગલ્સ ઉતારી દે, તો આજે માનસ બદલવાનું કામ પણ રાજકીય પક્ષોનું, રાજકારણીઓનું, તમારું ને મારું, આપણું બધાનું હોવું જોઈએ. મોટાભાગના રાજકીય પક્ષો એમાં પડવા માંગતા નથી, કેમ કે ચૂંટણીના રાજકારણમાં ફાયદો નથી. પણ રાહુલજી દિશામાં બહુ કન્સર્ન છે, એ દિશામાં ઇલેક્ટોરલ લોસ થાય, રાજકીય નુકસાન થાય, બે સીટ ઓછી આવે, પણ હું આ મુદ્દે બોલીશ એવી પોઝિશન છે, એટલે બહુ પોઝિટિવ વસ્તુ છે.
લોકસભામાં લડવાના છો તમે?
ના, હું નથી લડવાનો. પછી પાર્ટીનો જે આદેશ પણ મોસ્ટલી લડવાનો નથી.
ઓકે, અને શું કામ નથી લડવાના? સામે હારનો ડર છે?
ને હમણાં હું હમણાં જ વિધાનસભામાં તાજેતર જીત્યો છું, ફરીથી જીત્યો છું અને હું સેટિસ્ફાઈડ છું. બહુ બધા એમપી કરતાં વધારે લોકો દેશમાં ઓળખે છે, એ ચિંતા નથી આપણને. અને આખા દેશમાં ફરું છું, આખા દેશના પ્રશ્નોના મુદ્દે જતો હોઉં છું, લડતો હોઉં છું.
ના, એટલે જ મેં કહ્યું કે નેશનલ પોલિટિક્સમાં નથી ઇન્વોલ્વ થવું.
હું નેશનલ પોલિટિક્સમાં જ છું, ખાલી એમપી નથી.
હમ અચ્છા, અને સી આર પાટીલ તમને બહુ યાદ કરતા હોય છે પોતાની સભાઓમાં.
બનીશું ક્યારેક, મારી બી યાદ આપજો,
હા, એટલે શું કહીને યાદ આપો?
કહેજો કે મેવાણીને તો એ બહુ યાદ કરતા હોય છે, એટલે એમણે બી તમને યાદ આપી છે.
હા, એટલે નહીં, એ તમને એવું કહેતા હોય છે કે રહી ગયા એમ, આ વખતે
એટલે બેસિકલી એમને એવું છે કે એકસો છપ્પન એકસો છપ્પન સીટોનો ઘમંડ એમના અસ્તિત્વ ઉપર એવો સવાર છે કે નવા નવા રાજકારણમાં આવેલા, જેના રાજકારણને પાંચ છ વર્ષ થયા છે, એવા જિગ્નેશ મેવાણીને બી સી આર પાટીલે ટાર્ગેટ કરવો પડે.
થોડી વધારે મહેનત કરતા.
અરે રે રે, બહુ તુચ્છ કહેવાય.
કહી દો છેલ્લે છેલ્લે જે.
ઝુકેગા નહીં ઓર સામને જાયેગા ભી નહીં.
Thank you so much Jigneshbhai, અમારી સાથે જોડાવા બદલ.